L news Jitendragiri Goswami. મિત્ર, અત્યારે આપણે રોકડિયા હનુમાન છે મિત્ર, આપણી સાથે મહંત સંતશ્રી પણ સાથે આપણી સાથે છે મિત્ર.
બાલકદાસ બાપુ, બાલકદાસ.
બાલકદાસ બાપુ છે અને રોકડિયા હનુમાન છે મિત્ર. ને આપણે અત્યારે ધૂણાનું પણ તમને બતાવું છું. સાધુ સંતો ધૂણાની પૂજા પણ કરતા હોય છે. પહેલાં ધૂણાની પૂજા કરતા હોય, પછી દેવી દેવતાને કરતા હોય છે. હમણાં તમને હું અહીંનું બધું પેલું બતાવું છું. બાપુ સીતારામ.
સીતારામ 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 બાપુ સીતારામ.
બાપુ, સવારના પોરમાં ઉઠીને પહેલાં કઈ પૂજા આપણે કરવાનું હોય? બાલકદાસ બાપુ, સંતો ઉઠે એટલે ધૂણાની પૂજા કરે ને?
ધૂણા. હા હા, પેલા ધૂણા ચેતન થાય. ધૂણા છે.
જો મિત્ર, સંતો કઈ રીતે હોય છે, જો આ રીતે મિત્ર સંત હોય છે. સીતારામ સાધુ છે, બાલકદાસ બાપુ નામ છે. જો તમે કઈ રીતનું એમનું તે કપાળનું ચંદન, આ રીતે મિત્ર ખરેખર સાધુ સંતોને આ રીતનું હોય છે. બાપુ, કેટલા વાગે વહેલા ઉઠી જાઓ છો?
પાંચ વાગે.
બ્રહ્મ મુહૂર્તમાં પાંચ વાગે ઉઠી જાય છે.
હા, બ્રહ્મ બ્રહ્મ મુહૂર્ત.
પાંચ વાગે ઉઠીને તમે પહેલાં ધૂણો ચેતન કરતા હોય છે.
ધૂણો ચેતન થાય.
આ ધૂણો તો ચેતન જ છે ને આપણે.
હા, ચેતન ચેતન
મિત્ર, હું તમને બતાવું છું ધૂણો. જો કઈ કઈ રીતે સરસ મજાની ધૂણાની આ પૂજા કરી છે. અને સાધુ સંતનું ધૂણા ઉપર જ આધાર હોય છે. આખું કમ્પ્લીટ જે કાંઈ હોય તે ધૂણા પર હોય છે. એમનું ભજન પણ ધૂણા પર હોય છે બાપુ, બરાબર ને?
બરાબર, રેડી રેડી.
બાપુ, ધૂણાનો મંત્ર આપ્યો હોય ને ગુરુજીએ?
હા, મંત્ર તો આપ્યો ને આમ.
મિત્ર, ધૂણાનો મંત્ર આપતા હોય છે, મંત્ર જાપ કરવો પડતો હોય છે. સાધુ ચારથી સમાજ ભજન કરતા હોય છે. તો હરિઓમ તત્સત, જય ગુરુદત્ત મહારાજ, જય હો સીતારામ.
સીતારામ સીતારામ.
ને મિત્રો, તિલકના પણ પ્રકાર હોય છે. આપણે બાલકદાસ બાપુને પણ વાત કરશું. બાપુ, આ તિલકના કઈ પ્રકાર હોય છે ને, કઈ રીતનું હોય છે જરાક સમજાવો ને.
હા, પ્રકાર હોય ને. હા હા, જો કે આ હનુમાનજીની ગાદી કહેવાય.
આ નાક પાસે છે હનુમાનજીની ગાદી. હા હા, પ્રથમ ગાદી.
હા, પ્રથમ ગાદી. હા હા, પછી મા જાનકીજીનું તિલક.
વચ્ચે જે ચંદન છે એને જાનકીજીનું તિલક, બરાબર, બિંદગી.
હા હા, બિંદી. હા, પછી બે છે રામ લક્ષ્મણ.
બે સાઈડ છે રામ લક્ષ્મણ, રામ લક્ષ્મણ, બરાબર.
હા હા હા, પછી આ ગોમતી ચક્ર કહેવાય.
બે ગોમતી ચક્ર, ગોમતી ચક્ર, ગોમતી ચક્ર, ગોમતી ચક્ર.
હા હા, ગોમતી ગોમતી ઓલા ગોમતી ચક્ર તિલક કહેવાય.
આ રીતના બાર તિલક હોય છે કા બાપુ? તો મિત્ર, આ રીતના બાર તિલક હોય છે.
હા હા, બાર તિલક આવે.
જો આ સાંભળો, આ રીતનું પણ સંતોમાં હોય છે કે પેલા સંતો જે કાંઈ કરે એને ખુદને ખબર હોવી જોઈએ. જેમ બાલકદાસ બાપુને ખબર છે કે આ આ કઈ રીતનું ચંદન કઈ રીતનું શું છે, શું એનું મહત્ત્વ છે, એ એમને ખબર છે. તો ખરેખર બહુ મજા આવી. અત્યાર સુધીમાં અમે ઘણા બધા લોકોના ઇન્ટરવ્યૂ લીધેલા, પણ આ જાણવા અમને બાપુ પાસે મળ્યું, સીતારામ સાધુ પાસે. સીતારામનું અને દશનામીનું બાપુ એનું અલગ હોય ને, ત્રિપુરી હોય ને, દશનામીનું ત્રિપુરી હોય છે.
હા, અલગ. હા હા, દસ નામી સંન્યાસીનું તિલક ત્રિગુણ હોય, ત્રિગુણ આવે.
હા, રૂપણ આવે, બિંદી આવે છે.
સીતારામનું બિંદી આવે. પછી અમારામાં ચાર ફાટા છે.
હા,
હા હા, સોટી સાવણી ચાર, રૂપિયો રૂપિયો, બારાના, આઠાના અને પાવલી, ચાર પ્રકારની બિંદી આવે.
ચાર પ્રકારની બિંદી આવે આ સીતારામ સાધુમાં.
હા હા હા, અમે જે સોટી સાવણી.
તો ચાર પ્રકાર ચોથી સાવણી, તો આ રીતનું હોય છે.
હા હા, સોટી સાવણી.
તો બાપુ સીતારામ.
સીતારામ
તો L news Jitendra Giri channel મારી સબસ્ક્રાઈબ કરજો. L news Jitendra Giri channel ધાર્મિક ચેનલ છે મિત્ર. આ ચેનલમાં તમને સાધુ સંતોનું જાણવા મળશે. ઓમ નમો નારાયણ, જય દશનામ, સીતારામ.
સીતારામ.